આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં સૌ પત્રકાર બંધુઓનો સ્વાગત છે આજે ખૂબ અગત્યના મુદ્દાને લઈને આપની સમક્ષ અમે હાજર થયા છીએ મિત્રો જે પંચાયત મંત્રી છે બચુભાઈ ખાબડ બચુભાઈ ખાબડ પંચાયત મંત્રી છે અને એમના દીકરાઓને અને એમના ભાણેજો જે મનરેગા યોજનામાં પણ એમને હોદ્દાઓ આપી દીધા હતા એજન્સીઓમાં એ લોકોએ આ ત્રણ ગામમાંથી જો સિત્તેર કરોડ ત્રણ પંચાયતો તો બાકી છે અને આ માંથી એકોતેર ચાલનારું કૌભાંડ આ અંદાજ એ ત્રણસો થી ચારસો કરોડ રૂપિયા સુધી પહોંચે એવી શક્યતા છે અને ઓન પેપર બતાવ્યું છે કે ભાઈ જ્યાં એ લોકોએ પૈસા લઈ લીધા છે અને કામ થયું નથી એક વાત થઈ પંચાયત મંત્રી હોવા છતાં બચુ ખાબડ પોતે એવું કહે છે કે ભાઈ મને ખબર નથી આ તો મારા પોતે પંચાયત મંત્રી છે ને પોતાના જ જ મંત્રી જો એમના દીકરાઓ કરોડનો કૌભાંડ કરતા હોય અને ગુજરાત ની પોલીસ એમને પકડતી હોય અમે ડાયરેક્ટ તો વિપક્ષમાં વિપક્ષની વાત મૂકી દો પોલીસ ઓન પેપર એફઆઈઆર થઈ છે જ્યારે એમના જ મંત્રાલયમાં જો ત્રોડ નું કૌભાંડ થતું હોય અને એમને ખબર ન હોય તો પહેલી વસ્તુ તો એ છે કે એમને મંત્રી પદ માટે બેસવાની એ લાયકાત છે ખરી પહેલો પ્રશ્ન બીજું કે એમણે જે અત્યારે પણ યથાવત છે જ્યારે ઓપરેશન ગંગાજળની વાત કરી રહ્યા છે શ્રી અને મુખ્યમંત્રી શ્રી તો નાના નાના એક કોન્સ્ટેબલ સો રૂપિયાની લાંચ લે છે તો એની વિરુદ્ધ પગલા લેવાય છે જ્યારે મંત્રી પુત્રો ને બસો બસો કરોડના કૌભાંડ થાય છે ને આ તો હજી આઈસબર્ગ સમાન છે હિમશિલાની ટોચ સમાન છે તો હજી હિમ શિલા તપાસ કરવામાં આવે નિવૃત્ત અધ્યક્ષતામાં જો સીટની રચના કરવામાં આવે અને એમાંથી જો તપાસ કરવામાં આવે તો આ ઓછામાં ઓછું પાંચસો કરોડ થી વધારે તો આ મંત્રીનું જઈ શકે છે તો પેલા તો મંત્રીને પોતાના જ મંત્રીના વિભાગમાં કૌભાંડ થયા છે પોતાના દીકરા થયા છે એટલે એક મિનિટ પણ એને બેસવાનો અધિકાર નથી

એક ગરીબ ને સો દિવસની રોજગારી મળે તો એમનું ઘર એનું ચાલે એટલા માટે કૌભાંડ ભાજપના નેતાઓએ તમામ જિલ્લાઓમાં કર્યા છે એમાં ગ્રામ વિકાસ એજન્સી નિયામક પંચાયત મંત્રી અને પંચાયતની આખી ટીમ ટીડીઓ સહિતની આ એમાં સંડોવાયેલી છે આખા ગુજરાતમાં તપાસ કરવામાં આવી છે અને આ મામલે આગામી સમયમાં આમ આદમી પાર્ટી જલદ કાર્યક્રમો આપશે જ્યાં સુધી બચ્ચું રાજીનામું સમજાતી નથી મને કે જયારે ચૂંટણી આવી હતી આમ આદમી પાર્ટી એમાં જે પેટા ચૂંટણીઓ હતી એમાં માણાવદર હતું ખંભાત હતું વિજાપુર હતું આ બધામાં આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારો ઉભા નહતા રાખ્યા અને ભાજપને હરાવે કોંગ્રેસ એ ઉમેદ થી અમારા લોકોએ એમને ટેકો આપ્યો તો ને કામગીરી કરી હતી પછી વાવની ચૂંટણીમાં પણ એ જ વસ્તુ થઈ હતી વાવની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી એ કોંગ્રેસને મદદ કરી હતી ટેકો આપ્યો તો જો કે કોંગ્રેસે કોઈ બેઠક જીતી ન શકી આજે મને જે રીતે જાણવા મળ્યું છે પ્રમાણે

અને કોંગ્રેસની જયારે વાત આવી ત્યારે કોંગ્રેસ વિસાવદરમાં ઉમેદવાર ઉભો રાખવાનું જે આખું ષડયંત્ર રચ્યું છે એ ગુજરાતની જનતા જાણી ગઈ છે હરિયાણાની વાત કરે છે દિલ્હીની વાત કરે છે અરે ભાઈ હરિયાણા દિલ્હીની તો ત્યાંની વાત ત્યાંની છે અને ત્યારે જે તે વખતે કઈ રીતે બધું બધા દુનિયા જાણે છે પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ ચાર જે તમારા વિધાયકોએ રાજીનામા આપે ભાજપમાં ગયા અને એ સીટ ખાલી પડી તો અમે તો મદદ કરી હતી તો સવાલ એ છે કે કોંગ્રેસના એક મોટા લીડર ની પણ આમાં બચું ખાબડ સાથે સંડોવણી છે એની તપાસ પણ આગામી સમયમાં આમ આદમી પાર્ટીની ટીમ અત્યારે ખનફોડ કરી રહી છે અને એમાં પણ એ કંપનીનો અને આ બચ્ચું ખાબડનો બેનો બે નો મળી અને બે હજાર કરોડ રૂપિયાનો આ તંચાર જિલ્લામાં મનરેગા કોભાન જે યાદ રાખજો તમે આ નાની સુધી વાત નથી એટલે આ ભાઈ સરખા આપણે બે સરખા કરી અને બંને મલાઈ ખાધી છે અને ગુજરાતની જનતાને લૂંટવાનું કામ કર્યું છે એની સામે આમ આદમી પાર્ટી અમારું સ્ટેન્ડ ક્લિયર છે અમે આગામી સમયમાં દાહોદમાં પણ દાહોદની જનતા વચ્ચે પણ અમે જશું દાહોદની જનતાને આ કૌભાંડો ખુલ્લા પણ પાડીશું અને જે પણ કોંગ્રેસના નેતાની પણ સંડોવણી છે એને પણ ખુલ્લી પાડવામાં આવશે એની વિરુદ્ધ પણ પગલા લેવામાં આવે માંગ કરીએ છીએ